બોલો મહાકાળી માત કે. નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ પંચમહાલ જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે, જ્યાં પાવાગઢના ઊંચા શિખર ઉપર માં મહાકાળીમાં બિરાજમાન છે. તો મિત્રો, ચોમાસાની શરૂઆત થતાં જ અહીંયા હજારો લાખો લોકો પાવાગઢનો સુંદર મજાનો વ્યૂ જોવા માટે આવતા હોય છે અને વન ડે પિકનિક કરવા માટે આવતા હોય છે અને મહાકાળી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને પાવાગઢનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું અને ચોમાસાની અંદર પાવાગઢ કેવું કુદરતી સૌંદર્યથી ખીલી ઉઠ્યું છે તેનો સંપૂર્ણ નજારો બતાવવાનો છું. તો મિત્રો, આજનો વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો. તો ચાલો મિત્રો, આપણે વધારે વાર નથી લગાવતા અને કરીએ છીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, હાલ આપણે પાવાગઢ બસ સ્ટેન્ડની અંદર ઊભા છે. મિત્રો, તમારે માચી સુધી જવા માટે અહીંયા બે ઓપ્શન જોવા મળે છે, જેમાં તમે સરકારી બસમાં બેસીને માચી સુધી જઈ શકો છો, તો તમને અહીંયાથી માચી જવા માટે બસ મળી શકે છે. તેના સિવાય જો તમે તમારું પ્રાઇવેટ વ્હીકલ લઈને જવા માંગો છો તો તે પણ લઈને જઈ શકો છો. અને તેના સિવાય એક બીજો ઓપ્શન છે, જે તમને અહીંયા ઘણી બધી જીપો જોવા મળે છે, જેમાં તમે બેસીને પણ માચી સુધી જઈ શકો છો. તો મિત્રો, અત્યારે આપણે સરકારી બસની અંદર બેસીને માચી સુધી જવાના છે. તો ચાલો તમને જણાવીએ કે ટિકિટ શું છે અને રસ્તામાં આપણને શું શું સુંદર મજાના દ્રશ્યો જોવા મળે છે. મિત્રો, તમે પાવાગઢ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે તમારું પ્રાઇવેટ વ્હીકલ લઈને આવો છો અને જો તમે તમારું વ્હીકલ ડુંગર ઉપર લઈ જવા નથી માગતા તો તમને અહીંયા પાવાગઢ બસ સ્ટેન્ડની નજીક ઘણા બધા નાના મોટા પાર્કિંગો જોવા મળે છે, જ્યાં તમે નાનો એવો ચાર્જ આપી તમારું વ્હીકલ અહીંયા પાર્કિંગ કરી શકો છો. જેમાં તમે હાલ વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે અહીંયા એક મોટા વિશાળ પાર્કિંગ છે, જેની અંદર બાઇકો, ગાડીઓ, રિક્ષાઓ, બસો, ટ્રેક્ટરો વગેરે સાધન અહીંયા મૂકેલા છે. તો તમને અહીંયા કંઈક આ રીતે પાર્કિંગની સુવિધા મળી રહેવાની છે, જે પાવાગઢ બસ સ્ટેન્ડની એકદમ નજીક આવેલું છે.
મિત્રો, પાવાગઢ બસ સ્ટેન્ડથી માચી તરફ જતા તમને અહીંયા રસ્તામાં સુંદર મજાનો સૂર્યચંદનમની વિસામો જોવા મળે છે, જ્યાં તમને 365 દિવસ નિઃશુલ્કમાં શુદ્ધ અને સાત્વિક ભોજન આપવામાં આવે છે અને ચા નાસ્તો આપવામાં આવે છે. તો તમને કંઈક આ રીતે અહીંયા વિસામાની અને ભોજનની સુવિધા અને સેવા મળી રહેવાની છે. મિત્રો, તમે પાવાગઢ બસ સ્ટેન્ડથી માચી આવો છો એટલે તમને અહીંયાથી પાવાગઢ ઉપર ચડવા માટે બે ઓપ્શન જોવા મળે છે, જેમાં તમે રોપવેની સુવિધા લઈ તમે પાવાગઢ ડુંગર ઉપર જઈ શકો છો, જેમાં તમારે પર વ્યક્તિ દીઠ 150 રૂપિયાની ટિકિટ લેવાની રહે છે, જેમાં તમને રિટર્ન ટિકિટ આપવામાં આવે છે. તેના સિવાય જો તમે રેવા પથની મદદથી જવા માગતા હોય તો તમારે અંદાજિત 2200 જેટલા પગથિયા ચાલતા જવું પડશે અને તે ચડતા તમારે 1 કલાક જેટલો અંદાજિત સમય લાગે છે. અને જો મિત્રો તમે ચાલતા જાઓ છો તો તમને રસ્તામાં ભદ્રકાળી માતાજીના મંદિરે જવા માટેનો રસ્તો પણ જોવા મળે છે, જ્યાંથી તમે ભદ્રકાળી માતાજીના દર્શન કરવા માટે જઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે હજારો લોકો આજે અહીંયા ચાલતા પગપાળા દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે રોપવેની મદદથી પાવાગઢ ડુંગર ઉપર જવાના છે. તો ચાલો તમે વિડીયોની અંદર જોડાયેલા રહો. હવે હું તમને રોપવેનો સુંદર મજાનો વ્યૂ બતાવીશ. મિત્રો, તમે પાવાગઢ ચોમાસાની ઋતુમાં આવો છો તો તમને પાવાગઢનો ડુંગર એકદમ લીલોછમ જોવા મળે છે, જાણે લીલીછમ ચાદર ઓઢીને ના બેઠો હોય એવો દેખાય છે. અને પાવાગઢના ઊંચા ઊંચા ડુંગરો ઉપરથી ઘણી બધી જગ્યાએ ઝરણા પડતા હોય છે, જે જોઈ તમારું મન ખુશ ખુશ થઈ જશે અને તમે એકદમ પ્રકૃતિના ખોળે સુંદર મજાનો અહેસાસ કરી શકો છો. તો તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે આપણે ઉડન ખટોલાની અંદર બેઠા છે અને ઉડન ખટોલાની અંદરથી પાવાગઢ ડુંગરનો કેટલો જોરદાર વ્યૂ જોવા આપણને મળી રહ્યો છે. તો તમને આ ચોમાસાની ઋતુની અંદર પાવાગઢના સુંદર મજાના દ્રશ્યો જોવા મળે છે, જે તમે આપણા વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. તો કંઈક આ રીતે પાવાગઢના ડુંગર એકદમ લીલોછમ લીલી ચાદર ઓઢીને બેઠો એવું લાગે છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ઝરણા પણ પડી રહ્યા છે, જે તમે જોઈ ખુશ ખુશ થઈ જશો. તો તમને આ ચોમાસાની ઋતુની અંદર પાવાગઢનો આવો અદ્ભુત અને સુંદર નજારો અને કુદરતી સૌંદર્યથી ભરપૂર અદ્ભુત નજારા જોવા મળે છે. તો મિત્રો, ફાઇનલી ઉડન ખટોલાની અંદર બેસીને આપણે આવી ગયા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, રનિંગમાં ઉડન ખટોલા આવતા રહે છે. તો ચાલો હવે આપણે મહાકાળી માતાજીના મંદિર તરફ આગળ વધીશું. ફાઇનલી આપણે 2200 પગથિયા ચડીને મહાકાળી માતાજીના મંદિરની એકદમ એક્ઝેક્ટ સામે આવી ગયા છે. સામે તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા સુંદર મજાનો પ્રવેશ દ્વાર છે. તો ચાલો હવે આપણે મહાકાળી માતાજીના મંદિરમાં દર્શન કરવા માટે જઈશું અને તમને મહાકાળી માતાજીના દર્શન કરાવીશું. તો દર્શક મિત્રો, તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો કે હાલ આપણે મહાકાળી માતાજીના મંદિરની પાછળની ભાગમાં ઊભા છે અને આજે અહીંયા તમે ભક્તોની ભીડ પણ જોઈ શકો છો. તો મોન્સૂનની ઋતુની અંદર ચોમાસામાં અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવ્યા છે. તો અહીંયા હવે 11 વાગે ધજા ચડવાની છે. તો અહીંયા જે ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે તેમને અહીંયા ગરબા પણ રમાડવામાં આવે છે. તો થોડીક જ વારમાં અહીંયા ગરબા ચાલુ થવાના છે, તો તમને ગરબાનો પણ વ્યૂ બતાવવાનો છું. તો કઈ રીતનો આજે અહીંયા પાવાગઢમાં મહાકાળી માતાજીના મંદિરના પરિસરનો વ્યૂ જોવા મળી રહ્યો છે. તો તમે મંદિરના પરિસરમાં ભક્તોની ભીડ પણ જોઈ શકો છો. સામે છે મહાકાળી માતાજીનું મંદિર. તો ચાલો આપણે પહેલાં મહાકાળી માતાજીના દર્શન કરીએ, ત્યાર પછી આપણે અહીંયા જે ગરબા રમવા હોય છે તેનો પણ તમને વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
क्या बात, अच्छा ये बात। જય આશાપુરા, જય આશાપુરા. ઓ આઈ આશાપુરા માડી મઢવાડી મારી માં.
મિત્રો, હું અને તમે આપણે બંને નસીબદાર છીએ કે આપણને પાવાગઢ મંદિરના શિખર ઉપર ધજા ચડતી હોવાના લાઈવ દર્શન થઈ રહ્યા છે.
જે તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે એક મહાકાળી માતાજીના ભક્ત માતાજીના શિખર ઉપર ધજા ચડાવી રહ્યા છે. તો મિત્રો, તમે અહીંયા જો આવો છો અને જો ધજા ચડાવવા માંગો છો તો તમે અહીંયા મંદિરની ઓફિસનો કોન્ટેક્ટ કરી તમે અહીંયા મંદિરના શિખર પર ધજા ચડાવી શકો છો. તો મિત્રો, આપણે બંને નસીબદાર છીએ કે આપણને મહાકાળી માતાજીના મંદિર ઉપર ધજા ચડી રહી છે, તેના દર્શન થઈ રહ્યા છે. તો મિત્રો, તમે કમેન્ટમાં જય મહાકાળી માં લખી દેજો અને ધજાના દર્શન થયા હોય તો આ વિડીયોને એક લાઇક કરી આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો. મિત્રો, આપણે આગળ વિડીયોમાં પાવાગઢના ઊંચા શિખર ઉપર બિરાજમાન મા મહાકાળી માતાજીના દર્શન કર્યા. મિત્રો, પાવાગઢની અંદર આજે વાતાવરણ ખૂબ જ ખરાબ હતું, તેને લઈને જોઈએ વિડીયો શૂટ નથી થયો, એટલા માટે મેં તમને જેટલો પણ વિડીયો શૂટ થયો હતો તેના માધ્યમથી તમને પાવાગઢનો ચોમાસાનો વ્યૂ બતાવ્યો અને મહાકાળી માતાજીના દર્શન કર્યા. તો મિત્રો, હવે આપણે ઉડન ખટોલાના મારફતે નીચે જઈ રહ્યા છે. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે આશા કરું છું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો અને આવા ને આવા નવા નવા બીજા અદ્ભુત અને રોમાંચક વિડીયો જોવા માટે અને નવા નવા સ્થળ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને તમે આ ચોમાસાની ઋતુની અંદર પાવાગઢ ફરવા માટે જવાના છો કે નહીં એ કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવી દેજો. અને પાવાગઢ જો તમે જાઓ તો તમને કંઈક આ રીતનો સુંદર મજાનો કુદરતી સૌંદર્ય ભરપૂર અદ્ભુત નજારો જોવા મળે છે, જે તમે જોઈ જોઈ તમારું દિલ ખુશ ખુશ થઈ જવાનું છે. તો કંઈક આ રીતે તમને વ્યૂ જોવા મળે છે. તો ચાલો મિત્રો, આપણે મળીએ છીએ એક નવા વિડીયોમાં એક નવી લોકેશન સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ચાલો, જય મહાકાળીમાં.